પાંચ છ, 6 રૂપિયા, 6 રૂપિયા એમ કે.
19.
19, 19 રૂપિયા, 2 રૂપિયા કિસાન. 10 રૂપિયા, 10 રૂપિયા, 10 રૂપિયા સંદેશ.
હાલો મિત્રો, આજે એક ફરીથી નવા વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે તારીખ છે 18/10/2025, શનિવાર. ચાલો મિત્રો, વિડીયોમાં બન્યા રહેજો. આજે માલની આવક થોડીક ઓછી છે, પણ તહેવારના હિસાબે થોડીક મંદીનો માહોલ છે. મિત્રો, જોઈ શકો છો, માલ ઓછો છે કાયમી કરતાં. તો હોલસેલ ભાવ હોય છે, તમે રિટેલની આરે સરખામણી કરશો નહીં મિત્રો.
JM studio.
મિત્રો, 20, 21 ને 22 તારીખે દિવાળીની રજા છે, હરાજી બંધ છે, એટલે જાણ લેજો. ચાલો મિત્રો, હરાજી શરૂ થવાની તૈયારી થઈ ગઈ છે. ચાલો બન્યા રહેજો વિડીયોમાં. ચાલો જોઈએ હરાજી.
હાલો 22, 24, 30, 31, ખાલી 31 રૂપિયા છે કોઈ? 32, 32 રૂપિયા પૂરો. હાલો ભાઈ, કેટલા? ખાલી 10, 12, 14, 16, 18, 20, હાલો 22, જાય છે 23, 24, 25. હાલો ખાલી 25 રૂપિયા. 26, 27, 28, 28 રૂપિયા, 28 રૂપિયા પૂરો. હાલો ભાઈ, કેટલા? ખાલી 10. હાલો 10, 12, 14, 15, 16, 18, 20, 21, 22, જાય છે 23, 24, 25, 26, 27, 28, 28 રૂપિયા, 28 રૂપિયા કે છે. હાલો ભાઈ, ખાલી 10. હાલો 11, 12, 13, ખાલી 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 23 રૂપિયા છે કોઈ? 21, માલ મોટો, 22, 23, જાય છે 24, 25, 26, 27, ખાલી 27 રૂપિયા. 28 અને 29, 29 રૂપિયા ખેડૂત.
કેટલા આવ્યો?
હાલો ભાઈ, ખાલી 10, 12, 14, 16, હાલો 18, 2, હાલો 21, 22, 23, 24, 25, 26. હાલો ખાલી 26 થયા. 27, 28, 29, 29 રૂપિયા. હાલો ભાઈ, ખાલી 10, 12, 14, 16, 18, 25, 26, 27, 28, 29, 30, ખાલી 30 રૂપિયા. 31, 32, 33, 34, 35. હવે ઝપટ કરો, ખાલી 35 થયા. માલ માલ વાહ. હાલો ભાઈ, ખાલી 10, 12, 14, હાલો 2, 22, 24, હાલો ખાલી 26, 27, 28, જાય છે ખાલી 29, 30. હાલો, ખાલી 30 રૂપિયા.
32.
31, 32, 33, 34, 34 રૂપિયા, 34 રૂપિયા લખો.
34. પછી નાખો.
કેટલા? ખાલી 10.
12, 13.
13, ખાલી 13, 14, 15, 16, 16 રૂપિયા, 17, હે?
17.
17, 18.
19.
19, 19 રૂપિયા. હવે ખાલી 8, 9, 11, 12, 12 રૂપિયા, 12 રૂપિયા.
બરાબર. 10 રૂપિયા. હાલો ભાઈ.
11 રૂપિયા, 12, 12 રૂપિયા, 12 રૂપિયા. વિજય ભેસાણ. 15, ખાલી 16, 16 રૂપિયા, 17, 18, 19, જાય છે. લાઈટ વાળું જેવો ખાલી 19 રૂપિયા, 20, 20 રૂપિયા, 21, 21 રૂપિયા, 21 રૂપિયા લખો.
માલ નહીં આવે.
હાલો, ખાલી 14, 15, જાય છે, 16, ખાલી 16 રૂપિયા, 17, લાઈટ સારી છે.
ભાઈમાં જયરામ છે.
18, 19, 19 રૂપિયા, 19 રૂપિયા, 13, 13 રૂપિયા, 13 રૂપિયા કિસાન. હાલો, ખાલી 10, 12, 14, 16, 18, 19, 20, 21, 22, 23, ખાલી 23 રૂપિયા, 23 રૂપિયા. 9. હલો, બોલો, ખાલી 9 જ.
મારા છે.
10, 10 રૂપિયા, 10 રૂપિયા સમજો, 10 રૂપિયા 5, 6, 6 રૂપિયા, 6 રૂપિયા એમ કે.
ચાલો મિત્રો, ફરીથી કાલ મળશું. આવા નવા વીડિયો જોવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો.